નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ શહેર એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હિટ એન્ડ રનના ગુનેગારને ઝડપી લેવામાં આવ્યો. અકસ્માત કરી નાસી જનાર મહિન્દ્રા થાર ચાલકને પકડી વણ ઉકેલિયા ગુનાને ઉકેલી નાખવામાં આવ્યો. અમદાવાદ પોલીસ કમિશનર શહેર સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ તથા નાયબ પોલીસ એસઓજી કમિશનર શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચના હોય એસઓજીને હેડને લગતી અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા તેમજ ગુના કરી નાસતા ફરતા ગુનેગારોને પકડી પાડવા સૂચન કરેલ હોય, તેના અનુસંધાને S O G P I V H Joshi, P I V D મોરીના supervision અને માર્ગદર્શન મુજબ સ્ક્વોડના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, ત્યારે હ્યુમન સોર્સિસના આધારે બાતમી મળી હતી કે D એ ડિવિઝન પોલીસ સ્ટેશન ટ્રાફિકમાં નોંધાયેલ ગુનો, જેમાં એક એક્ટિવા ચાલક બેન તથા તેમની પાછળ બેઠેલા બેનને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ મહિન્દ્રા થારનો ચાલક રુશિલ વિપુલભાઈ શાહ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રત્નદીપ ટાવર, ઘાટલોડિયાવાળો, જેની મહિન્દ્રા થારનો નંબર જીજી આડત્રીસ બીએચ અઠ્યાવીસ જીરો બે છે છે આથી તેને ઝડપી લઈ વધુ કાર્યવાહી માટે અમદાવાદ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ટ્રાફિકને સોંપવા કાર્યવાહી કરવા કરતા અમદાવાદ શહેર સહિત અન્ય શહેરોની અંદર વાહનો દ્વારા ટક્કર મારી અને ગુનો કરી હિટ એન્ડ રન કરીને ભાગી જતા ગુનેગારોમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.